સુરતના લાલગેટ વિસ્તારમાં થયેલ 21 લાખના ગોલ્ડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. કર્મચારીએ જ ગોલ્ડ ચોરીને અંજામ આપ્યો હતો. સોનાના મુદ્દામાલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં લાલગેટ પોલીસે ધરપકડ કરી છે. બંગાળી આરોપી સુભાષ હુતેત ચોરી કરી મુંબઈ ફરાર થઈ ગયો હતો. આરોપી મુંબઈથી પછી બંગાળ ફરાર થાય તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યો છે.
તારીખ 15/5/2025ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, એનું સોનાનું અને ઘરેણાનું કામ હતું. તો તેના ત્યાંથી 242 ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત 21 લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને 70 કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેત નામનો ઈસમ આ સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ 242 ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો 100% રિકવરી કરેલ છે.